આ તરફ સુરત મનપા સંચાલિત સ્વિમિંગ પુલમાં બેદરકારી સામે આવી. સ્વિમિંગ પુલમાં ખરાબ પાણીને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો. સ્વિમિંગ કરવા આવતા લોકોએ અહીં આંદોલન કર્યું હતું. કાપોદ્રાના સ્વિમિંગ પુલમાં પાણી ખરાબ છે, ફિલ્ટર પ્લાન્ટ કામ નથી કરી રહ્યો. એસએમસીના અધિકારીઓ જવાબ ન આપતો હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. દર 2 મહિને બીજા સ્વિમિંગ પુલમાં મોકલે છે. કોર્પોરેટર મહેશ અણઘણના ગંભીર પ્રહાર, ફિલ્ટર પ્લાન્ટ બદલવાની જરૂર છે.
હાલના સમયે એટલી હદ સુધી છેલ્લા 2 વર્ષ કરતાં પણ વધારે સમયથી જોખમાઈ રહ્યું છે, ત્યારે જે અહીંયા ફિલ્ટર બદલાવાને બદલે મેન્ટેનન્સના નામે જે કરોડો રૂપિયાનો ખેલ પડી રહ્યો છે, જેટલા રૂપિયાનું ફિલ્ટર છે એના કરતાં પણ વધારે રૂપિયા આના મેન્ટેનન્સ પાછળ બગાડી નાખ્યા છે. તેમ છતાં પણ આ જે શહેરના રહીશો છે એ જ્યારે એસએમસીને ફોન કરે, એસએમસીના અધિકારીને ફોન કરે છે, ત્યારે એક પણ અધિકારી એમને જવાબ આપવા પણ તૈયાર નથી. હંમેશા ઉડાવ જવાબ આપી એમની સાથે ક્લિયર જે અન્યાય થતો હોય એવું સ્પષ્ટ ચિત્ર ઉપસી રહ્યું છે.
એમાં જે ભ્રષ્ટાચાર થયો એના વિશે મારે કાંઈ નથી કહેવું, પરંતુ વારંવાર રિપેર કરીને જે ખર્ચો એસએમસી ભોગવે છે એના બદલામાં અત્યાર સુધીમાં 2 નવા ફિલ્ટર પ્લાન્ટ આવી ગયા હોય અને સભ્યની ફી, સભ્યનો સમય અને સભ્યના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે, તો શા માટે ફિલ્ટર પ્લાન્ટ બદલતા નથી? આ પબ્લિકના પૈસા છે, નથી કોઈ પોતાના ખિસ્સાના પૈસા ભરવાના, નથી કોઈ અધિકારી સાથે અમારે વાંધો, અમારે સિસ્ટમ સાથે વાંધો છે. તો વહેલી તકે ફિલ્ટર પ્લાન્ટનો પ્રશ્ન દૂર કરો અને ફિલ્ટર પ્લાન્ટ અમારે નવો જોઈએ.